સુરતમાં ડાયરીના આધારે વેસુ સોલેરિયમ બિઝનેસ સેન્ટરની 15 દુકાન એકથી વધુને વેચનાર સુમિત ગોયંકા સહિત સાત સામે એક વર્ષ અગાઉ ગુનો નોંધ્યો હતો. આ કેસમાં ઝોન 4ના ડીસીપી વિજયસિંહ ગુર્જરની ટીમે સુમિત ગોયંકાને દિલ્હીથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સિટી લાઇટ સૂર્યા પેલેસ ખાતે રહેતા 28 વર્ષીય એસ્ટેટ બ્રોકર અભિષેક વિનોદકુમાર ગોસ્વામીએ વર્ષ પહેલા એક વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં તેણે એવું કહ્યું કે ઘણા લોકો કરોડો રૂપિયા ગજવે ઘાલીને ફરાર થયેલા સુમિત ગોયંકા, શ્રેયા ગ્રુપ ડેવલપર્સના ભાગીદાર ભાવિન દુર્લભભાઈ પટેલ, પ્રદીપ તમાકુવાલા, વસંત પટેલ, તુષાર આર શાહ, રાજુસિંહ અને ઓમકાર સિંહ વિરુદ્ધ માહિતીનો વિડીયોમાં વાયરલ કરી હતી. એક વર્ષ અગાઉ વેસુ પોલીસ મથકમાં 2.19 કરોડની ઠગાઈની ફરિયાદ નોંધાવતા અભિષેક ગોસ્વામીએ જણાવ્યું કે તેમણે અને તેમની પેઢી ઠાકોરજી બિલ્ડર્સને વેસુ સોલેરિયમ બિઝનેસ સેન્ટરમાં 15 દુકાન વેચવાનું કહીને પૈસા લીધા બાદ ડાયરી બનાવી આપી હતી, જેમાંથી એક ફરિયાદીએ શંકા જતાં તેમણે તપાસ કરી તો જાણવા મળ્યું કે તેમણે ડાયરીના આધારે 15 દુકાને એકથી વધુને વેચી છે અને તેને સૂત્રધાર સુમિત ગોયંકા છે. અગાઉ ડાયરીના આધારે થયેલા સોદામાં પોલીસે જ્યારે ગુડ્ડુ પોદાર અને ટોળકી વિરુદ્ધ કાર્યવાહી કરી હતી અને ગોયંકાને દિલ્હીથી ઝડપી લીધો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.